આજે તારીખ સોળ દસ બે હજાર પચીસના રોજ સહસ્ત્રફણા પ્રાર્શ્વનાથ ટ્રસ્ટ સંચાલિત મહાવીર અન્નક્ષેત્રના સહયોગથી Karuna Sevak Gau Seva ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ સિત્તેર ડઝન કેળા અને વીસ કિલો મગફળી તથા ગૌસેવક જયેશભાઈ માંગરોળિયા અને ચેતનભાઈ ગામી તરફથી પચાસ કિલો સફરજન અને ધરમસિંહભાઈ ટાંક તરફથી પાંચ કિલો સિંગદાણા, એમ કુલ સિત્તેર ડઝન કેળા, વીસ કિલો મગફળી, પચાસ કિલો સફરજન અને પાંચ કિલો સિંગદાણા ગૌસેવકોએ સુરત સોનગઢ પાસે આવેલા ગૌમુખ વિસ્તારના જંગલમાં વસતા કપિરાજોને અર્પણ કર્યા. જય ગૌ માતા, જય ગોપાલ.